નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો ગુજરાતમાં ભાજપ સરકારના બેવડા વલણ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ભાજપ સરકારનું બેવડું વલણ જોવા મળ્યું. હાથીના દાંત ચાવવાના અને બતાવવાના અલગ જેવો ઘાટ ભાજપ સરકારમાં જોવા મળી રહ્યું છે. રાહુલ ગાંધીના નિવેદનના વિરોધમાં ખુદ મુખ્યમંત્રી મેદાને ઉતર્યા છે, ખુદ મુખ્યમંત્રી ધરણા યોજી રહ્યા છે. ત્યારે દીકરીઓ પર થતા દુષ્કર્મ મુદ્દે ક્યારે ભાજપ મેદાને ઉતરશે તે એક મોટો પ્રશ્ન છે. અમદાવાદમાં કલેક્ટર કચેરીથી ગાંધી આશ્રમ સુધી ભાજપની માર્ચ, ભાજપ દ્વારા માર્ચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યપ્રધાન ખુદ તેમાં જોડાયા છે, ધરણા યોજવામાં આવ્યા છે. ત્યારે દાહોદની બાળકીના દુષ્કર્મ હત્યા મુદ્દે મુખ્યમંત્રી અને ભાજપનું મૌન જોવા મળી રહ્યું છે અને મૌનને લઈ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. પશ્ચિમ બંગાળની ઘટના પર મુખ્યમંત્રી ટ્વીટ કરી શકે તો ગુજરાતની ઘટના પર મુખ્યમંત્રી ટ્વીટ કેમ ના કરી શકે? દાહોદના દુષ્કર્મ કેસના આરોપીનું વીએચપી આરએસએસ કનેક્શન પણ જોવા મળ્યું હતું, ફોટો પણ વાયરલ થયો હતો. દાહોદમાં બાળકીના દુષ્કર્મના પ્રયાસ અને હત્યામાં ભાજપના નેતાઓનું મૌન છે અને આ મૌન અનેક સવાલ ઉઠાવી રહ્યું છે. બંગાળમાં દુષ્કર્મ હત્યા કેસમાં મમતા બેનર્જીને મુખ્યમંત્રીએ પત્ર લખ્યો હતો, ભૂપેન્દ્ર પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું હતું, જ્યારે કે આરએસએસ અને ભાજપના કાર્યકરના દુષ્કર્મના કેસમાં ભાજપ જાણે કે આંખ આડા કાન કરતું હોય તેવું લાગી રહ્યું છે. અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. અનામતના મુદ્દાને તોડી મરોડી ભાજપ અને મુખ્યમંત્રી પોતે રસ્તા પર ઉતર્યા છે અને ધરણા યોજી રહ્યા છે. તો ગુજરાતમાં ભાજપ સરકારના બેવડા વલણને લઈને ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે. દાહોદની ઘટના આચાર્ય દ્વારા જે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને તેમનું ભાજપ કનેક્શન સામે આવ્યું હતું, આરએસએસ કનેક્શન સામે આવ્યું હતું, તેના ફોટો જોવા મળ્યા. જ્યારે રાહુલ ગાંધીએ વિદેશમાં જે અનામત મુદ્દે નિવેદન આપ્યું છે તેનું ચલો ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ ગુજરાતમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ આ મુદ્દે ધરણા યોજી રહ્યા છે, તો શા માટે દાહોદની ઘટના પર ભાજપ દ્વારા કંઈ જ બોલવામાં આવતું નથી, મુખ્યપ્રધાન દ્વારા કંઈ જ બોલવામાં આવતું નથી? આ બંને દ્રશ્યો છે ભાજપની બેવડી નીતિ દર્શાવી રહ્યા છે. આ સાથે કર્ણાટકની જે ઘટના બની હતી, ટ્રેની તબીબ સાથે દુષ્કર્મ બાદ હત્યા કરવામાં આવી હતી ને ત્યારે ખુદ મુખ્યપ્રધાન દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું હતું, મમતા સરકાર પર સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. ત્યારે સાહેબ, દાહોદની ઘટના પર આપનું કોઈ ટ્વીટ નથી, આપનું કોઈ જ પ્રતિક્રિયા નથી, શા માટે? શું એના માટે એ જવાબદાર છે કે આ જે આરોપી હતો દાહોદનો આચાર્ય, તેના જે ફોટો સામે આવ્યા હતા, આરએસએસ કનેક્શન, ભાજપ કનેક્શન સામે આવ્યું હતું? આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, ભાજપનું બેવડી નીતિ ના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દુષ્કર્મની ઘટના પર ના તો ભાજપ દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે, ના મુખ્યપ્રધાન દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે. અનામત મુદ્દે રાહુલ ગાંધી વિદેશમાં નિવેદન આપ્યું, મુખ્યપ્રધાને ધરણા કરી રહ્યા છે. ભાજપની બેવડી નીતિ દેખાઈ રહી છે.
ધવલ.
કે જી, ચોક્કસથી અને કહી શકાય કે ભાજપની જે બેવડી નીતિ છે તેનું જે વલણ છે તે સ્પષ્ટ થતું જોવા મળે છે. એટલે કે કહી શકાય કે જે દાહોદમાં દુષ્કર્મની ઘટના બની હતી તે દુષ્કર્મની ઘટનાને લઈને હજી સુધી કોઈ પણ ભાજપના નેતા બોલવા માટે તૈયાર નથી થયા. એટલે કે કહી શકાય કે ભાજપના નેતાઓને પોતાના રાજકીય રોટલા શેકવામાં જ રસ હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળે છે. રાહુલ ગાંધી દ્વારા વિદેશની ધરતી ઉપર જયારે નિવેદન આપવામાં આવ્યું તેને લઈને અત્યારે હાલ અમદાવાદના સુભાષ બ્રિજ ખાતે જે વિરોધ છે તે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તેની અંદર ખુદ મુખ્યમંત્રી મેદાને ઉતરેલા જોવા મળે છે, પરંતુ જે દાહોદની ઘટના બની છે તેના પર મુખ્યમંત્રી એકદમ મૌન જોવા મળી રહ્યા છે. જેની અંદર આરએસએસના જે નેતાઓ છે તે આરએસએસના નેતા દુષ્કર્મનો આરોપી છે જોવા મળે છે, પરંતુ તેની પર જે ગૃહ રાજ્યમંત્રી કહેતા હોય છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ તે ચમરબંધીને પકડી લીધો છે, પરંતુ જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે ક્યારે થશે તે પણ એક પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. તો બીજી બાજુ બંગાળમાં જે મેડિકલ કોલેજની અંદર જે જુનિયર ડોક્ટર ઉપર જે દુષ્કર્મની ઘટના બની હતી તેના ઉપર જ જે સીએમ ભૂપેન્દ્ર પટેલ છે તેમના દ્વારા ટ્વિટર ઉપર ટ્વીટ કરીને મમતા બેનર્જીને કહેવામાં આવ્યું હતું કે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે છે, દોષિતો છે તેને પકડવામાં આવે. પરંતુ સાહેબ, તમારા ગુજરાતની અંદર જ છ વર્ષની માસૂમ બાળકી જેને પોતાનો પરિવાર સમજી હતી, હજી તો તેને શું કહેવાય સ્કૂલમાં ભણવા જતી હતી તેવી બાળકી ઉપર દુષ્કર્મ થયું છે અને તે ગુરુ દ્વારા કરવામાં આવ્યું. એટલે કે આપણે શિક્ષકને ગુરુનો દરજ્જો આપતા છે તે ગુરુ દ્વારા કરવામાં આવ્યું, પરંતુ તેના ઉપર બોલવા માટે કોઈ જ તૈયાર નથી. અહીંયા આગળ જે અત્યારે હાલ જે રાહુલ ગાંધીનો જે વિરોધ કરવામાં આવ્યો તેની અંદર ધારાસભ્ય અમદાવાદના ત્રણ મહિલા ધારાસભ્ય, નરોડાથી પાયલબેન કુકરાણી, ઠક્કરબાપાનગરથી કંચનબેન રાદડિયા, અસારવાથી દર્શનાબેન વાઘેલા, મેયર ખુદ મહિલા મેયર છે. એટલે કહી શકાય કે ચાર મહિલા નેતાઓ અહીંયા સ્ટેજ ઉપર હાજર હતા, પરંતુ ચારમાંથી કોઈ પણ નેતાઓને હજી દાહોદની ઘટના ઉપર પડી નથી. એટલે કહી શકાય કે ગુજરાત સરકારમાં માત્ર ને માત્ર એક જ મહિલા મંત્રી છે, મહિલા બાળ વિકાસ અને વુમન એમ્પાવરમેન્ટ મંત્રી ભાનુબેન બાબરિયા, તેઓ પણ આ મુદ્દે હજી મૌન જોવા મળે છે.
જી
સરકાર ક્યાંક ને ક્યાંક બેવડી નીતિ હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ ગુજરાતમાં જોવા મળે છે કે તમામે તમામ નેતાઓ શા માટે દાહોદની ઘટના ઉપર મૌન જોવા મળી રહ્યા છે.
જી જી આભાર ધવલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો ભાજપનું અને મુખ્યપ્રધાનનું અકળ મૌન અનેક સવાલો ઉભા કરી રહ્યું છે.